નમસ્કાર મિત્રો, મા ન્યૂઝ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે છું પંકજ કબીરા. મિત્રો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સંપન્ન થઈ ગઈ છે. હવે મા આશાપુરા ન્યૂઝ દ્વારા જે નવા સરપંચો આવ્યા છે તેમને સન્માનિત કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે મા ન્યૂઝની ટીમ નખત્રાણા તાલુકાના નાના કાદિયા ગામે બધા પહોંચી છે. ત્યારે આપણે અહીંના સરપંચ સાથે પણ વાતચીત કરશું, આ ગામની પણ તાસીર જાણશું, શું છે અહીંયા ગામની અંદર પૂરતી ઘડીઓ અને હવે કેવી રીતે તમે પૂરણ કરશો એ વિશે આપણે બેન સાથે ચર્ચા કરશું. બેન, પહેલા તો મા આશાપુરા ન્યૂઝ દ્વારા તો આપનું હાર્દિક સ્વાગત છે.
હા, thank you, thank you, આભાર.
બેન, ખાસ કરીને મને એ જાણવાનું હતું કે આજે ગામની અંદર કેટલા કામો બાકી છે ને કેટલા કરવાના છે?
હા, તો ગામમાં બે અઢી વર્ષ થઈ ગયા તો સરપંચ હતા નહીં, તો કામ બધા પેન્ડિંગમાં પડ્યા હે, તો એ આપણે પહેલા લેવાના હોય, એના પછી આપણે બીજા નવા કામ બધા મંજૂરી મૂકવાની છે. તો એક એક કામ લેવાના હોય આપણે. તો ગટર લાઈન છે, રોડ લાઈન છે, કે કોઈ છેલ્લામાં સફાઈનું છે, સફાઈ વેરો હોય કે લાઇટનું હોય, અને અહીંયા કને પુલિયાના કામ બધા તૂટી પડ્યા હોય, અધૂરા હોય, એ કામ પહેલા એ બધા આપણે સર્વે કરીને લેવાના હોય હાથમાં. એના
બેન, ખાસ કરીને સરપંચની ગ્રાન્ટ, એમએલએ ની ગ્રાન્ટ છે, સાંસદની ગ્રાન્ટ છે કે તાલુકાની ગ્રાન્ટ છે, એ કેવી રીતે તમે વાપરશો?
હા, તો એ વાપરવામાં એમ કે હવે આપણે આ પુલિયા મંજૂર કરાવવા હે, આ જડોદર કોટડા એના વચ્ચે રોડ બધા તૂટી ગયા હે, પુલિયા તૂટી ગયા હે, તો ત્યાં આવવા જવામાં બહુ તકલીફ પડે રહી.
જી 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 જી.
તો આપણે જે મંજૂર કરાવીને એનામાં લેશું.
મિત્રો, આપણી સાથે સરપંચના પુત્ર પણ સાથે છે, તેમની સાથે પણ ચર્ચા કરશું, આ ગામની તાસીર પણ જાણશું. ટૂંકમાં પહેલા તો તમારો પરિચય આપશો.
મારું નામ લખનભાઈ પટેલ, લખનભાઈ પટેલ.
લખનભાઈ, ખાસ કરીને આ કહેવામાં આવે ગામની અંદર બે વર્ષ થયા, અઢી વર્ષ થયા સરપંચ નતો, ફરી પાછા ગામની અંદર બેનને સરપંચ તરીકે ચૂંટાયો છે, એ સૌપ્રથમ તમને અભિનંદન. તો શું કહેશો?
પેલું તો મા આશાપુરા ન્યૂઝવાળાને અમને સન્માનિત કરે એમનો ખૂબ ખૂબ આભાર. ને ઘણા બધા બે અઢી વર્ષથી આ પ્રશ્ન છે કે વચ્ચે ટર્મમાં જે સરપંચ નતા, જે વિકાસના કાર્ય છે એ પેન્ડિંગ છે, કે પેલા પેન્ડિંગ કામ અમે પેલા લેવાના છે, કે રોડ બાકી રહી ગયા છે પેલાની ગ્રાન્ટની અંદર, કે ક્યાંક લાઇટો નથી, ક્યાંક ગટરમાં તો રજૂઆત નવી જ આવશે એનું, કારણ કે જે પેન્ડિંગ પેલા જે છે ને એ પેલા કરશું ને એના પછી જે નવી રજૂઆતો આવશે એ પછી અમે કરશું.
હું હમણાં જ હાલમાં જ આવતો હતો રસ્તામાં, તો આપણે રસ્તા જોયા, સાવ કુદરતનો રસ્તો છે, તો એ બાબતે શું કહેશો?
હા, બસ એ પાપડી જે ગામ ગામના બાજુમાં જે તૂટેલી પાપડી છે, અમે રજૂઆત તો ઉપર મૂકી દીધી છે, આ ચોમાસાના આજુબાજુમાં જ મૂકી દીધી છે. ને રસ્તાની અંદર બે ત્રણ જે પરિસ્થિતિ જ્યારે વરસાદની હોય તો ત્યારે માણસોને અવર જવર માટે બહુ તકલીફ પણ થાય છે. અમે રજૂઆત કરી પણ દીધી છે, ટૂંક જ સમયમાં એ અમે પૂરી કરતા.
લખનભાઈ, મારે એ જાણવાનું છે કે ઘણી જગ્યાએ સરપંચ પુત્ર હોય, સરપંચ પતિ હોય, તો સરપંચ ગ્રામ પંચાયતમાં ઓછા આવતો હોય, તો શું બેન ગ્રામ પંચાયતમાં અહીંયા કાંઈ સરપંચ રહેશે કે સરપંચ પુત્ર ચલાવશે?
હા, બેન અહીંયા બેન જ ચલાવે, બેન જ ચલાવે.
બેન ચલાવશે. વાહ વાહ, સરસ. બધી જગ્યાએ મિત્રો આવું જ હોવું જોઈએ.
એમ ચલાવો.
બધી જગ્યાએ કે પોતાને જે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય અને સરપંચ હોય ને પોતાની જ ફરજ નિભાવે, તો એવું જ લોકોને આ ગામમાંથી પ્રેરણા લેવી પડે.
હા,
તો બસ મારે એ જાણવું હતું. અને બીજો એક સવાલ હતો કે ગામની અંદર આપણે કોઈ પણ એવી કોઈ ખૂટતી કડી રહી ગઈ, તમારા દ્વારા કેવી રીતે તમે કામ કરશો?
ગામની અંદર ખૂટતી કડીમાં એવું છે કે પેલા અમુક રોડ બન્યા છે ને પેન્ડિંગ પણ રહી ગયા છે, રોડના કામ છે, ક્યાંક લાઇટોનો પ્રશ્ન છે, એ પણ પેન્ડિંગ છે, એ પેલા પૂરા કરશું અમે.
જી જી,
રોડનો પ્રશ્ન છે કે ઘણી જગ્યા નાના મોટા કામ પણ રહી ગયા છે, એ પેલા અમે સર્વે કરી કયા કામ પેલા અટકેલા છે એ પેલા અમે પૂરા કરશું.
પેલા પૂરા કામ કરશો.
હા
તમારી ચૂંટણીમાં ગામ ગામ વતી તમને કદાચ એટલો તમારા ઉપર ભરોસો હતો, કેવી રીતે ગામનો આભાર વ્યક્ત કરશો?
હા, બસ અમે ગામનો અમને પૂરો અનેક જ્ઞાતિઓ અમને સાથ સહકાર આપી ને અમને એકસો ને આઠ મતથી વિજેતા પ્રાપ્ત થયા.
વાહ.
ગામ વતી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મિત્રો, ગામ વતી પણ ખૂબ ખૂબ આભાર માને છે. એમને વિકાસના કામોનું ખૂબ જ એમને ગ્રાન્ટ જેવી પણ આવશે તેવી ગામની અંદર પણ ગ્રાન્ટનો ઉપયોગ વાપરી કરીને કામ કરાવીને કામ કરશે એવી પણ સરપંચ બેન પણ જણાવ્યું અને પુત્ર પણ જણાવ્યું. તો મિત્રો, આ મા આશાપુરા ન્યૂઝનો એક નવો એક પહેલ હતો કે ખાસ કરીને આપણે સન્માનિત કરી અને બીજી વખત અમે અહીંયા આગળ ગામની અંદર આવી તો આ જે રોડ કે રસ્તા એ સંપૂર્ણ રીતે કામગીરી જે કરેલી હોય તો ખરેખર અમે એમને અભિનંદન દેશું ફરીથી અમે કે ના, ખડે પગે ઉભી ખડે જે શબ્દ લીધા હતા મા આશાપુરા ન્યૂઝના ઇન્ટરવ્યુમાં તે પણ એ લોકોએ પૂરા કર્યા છે. તો બસ હું આટલું જ કહીશ, મારી વાતને વિરામ આપીશ. નમસ્કાર મિત્રો, મા ન્યૂઝ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે છું પંકજ કબીરા. મિત્રો, આજે મા ન્યૂઝ દ્વારા નવા નિર્મિત સરપંચોને સન્માનિત કરવામાં આવી રહ્યું છે, ત્યારે મા ન્યૂઝની ટીમ આજે નખત્રાણા તાલુકાના નાના કાદિયાની બાજુમાં મોટા કાદિયા, નાના કાદિયાને આપણે સન્માનિત કર્યા, હવે મોટા કાદિયાના સરપંચશ્રીઓને સન્માન કરી રહ્યા છીએ. ત્યારે હું ડાયરેક્ટ સરપંચ સાહેબ સાથે જ વાતચીત કરીશ. પેલું એમને ટૂંકમાં પરિચય જણાવે. જી, આપનું નામ જણાવો.
મારું નામ ગોમતીબેન ભીમજીભાઈ પટેલ. હા,
બેન, ખાસ કરીને જે તમને ગ્રામજનો દ્વારા તમને સરપંચ તરીકે ચૂંટાયા છે અને કેવી ગામની અંદર તમે કામ કરશો એ વિશે શું કહેશો?
ગામની અંદર જે આપણે સોપશે એ અમે કરવા તૈયાર છીએ બધા કામની.
બેન, આપણે જાણવામાં આવે કે તાલુકા પંચાયતની ગ્રાન્ટ હોય કે સાંસદની ગ્રાન્ટ હોય કે પછી એમએલએની ગ્રાન્ટ હોય, એ કેવી રીતે તમે ઉપયોગ કરશો?
હા, એટલે તો હવે આ જો બધા સારા સારા કામ હશે એ બધું સારા સારા કામ કરશું ને કરીને બતાવશું પંચાયત.
એવી કેવી ખૂટતી કડીઓ છે ગામની અંદર કે કેવા કામ કરશો?
પાણીનો ટાંકો નથી, રોડ નથી, ગટરું ગટર લાઈનનું ને એ બધું કરશું, બધું ચેક કરીને.
ગટર લાઈનનું બધું છે, બધું છે.
બધું કરશો.
મારું નામ ભાવેશ કુમાર શંકરલાલ ઠક્કર.
ભાવેશભાઈ, જે આજે ગ્રામ પંચાયતની ચૂંટણી તો સંમત થઈ ગઈ છે, આજે તમારો ચૂંટણી તમારો બે બિનહરીફ પણ તમે ચૂંટાયા, શું કહેશો
એ કાદિયા મોટાને હું અભિનંદન આપું છું કે મને બિનહરીફથી ચૂંટાયો.
અને કયા વિકાસના કામ કરવાના છે?
વિકાસ અમારે ગજકા બાકી છે, કે પાણીનો ટાંકો બાકી છે, ગટર લાઈન બાકી છે, કોઈક રોડ લાઈન બાકી છે, અમુક પાપડી તૂટી ગયું છે એ પણ કામ કરાવવાનું છે.
સરપંચ સાહેબ, મને ખાસ કરીને એ જાણવું છે કે ખાસ કરીને કે સરપંચ આપણે એમએલએની ગ્રાન્ટ આવે, નાણાં પંચની ગ્રાન્ટ આવે કે તાલુકાની ગ્રાન્ટ આવે, કેવી રીતે વાપરશો?
એ તો આ બધું ગામનો વિકાસ માટે જ વાપરવાનો છે. અમુક કઈ કામ બાકી છે એ વાપરવાના છે, પૈસા એનામાં જ વાપરશો છે.
ખાસ કરીને કયા તમને કેવું લાગે છે કે કયો પૂરતી કરી છે ને પેલું કામ એ કરવાનું છે?
પહેલો પાણીનો ટાંકો બાકી છે અમારો, બીજી ગટર લાઈન બાકી છે, બીજી આરસીસી રોડ બાકી છે, બધા બાકી અમુક ગામ ગામડામાં બાકી બાકી રાખ્યા છે.
કેટલા વોટ હતા આપણા?
વોર્ડ નંબર વોર્ડ અમારા આઠ.
વોટ વોર્ડ નંબર આઠ હતા અને ચૂંટણી ચારમાં ત્રણમાં ચૂંટણી થઈ અને બાકીના પાંચ બિનહરીફ, બાકી બિનહરીફ થયા.
હા, ત્રણમાં ચૂંટણી થઈ, ત્રણમાં ચૂંટણી થઈ. હા, વિનર બે ખાલી જગ્યા બાકી છે અમારે.
વાહ જી. મિત્રો, આપણા ઉપસરપંચ સાહેબ હતા. હવે મળશું આપણે સરપંચશ્રીને. બેન, તો ખાસ કરીને મા આશાપુરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
હા,
સૌપ્રથમ તો બેન મારે એ જાણવું છે કે ગામની અંદર આપણે કેટલા વિકાસોના કામો છે અને કેવી રીતે તમે પૂર્ણ કરશો?
તો જે આપશે એ અમે કરવા તૈયાર રહીએ તેને બધું મેં તે ચોફેરે તે કરશું, પૂરા કરશું બધા અધૂરા પૂરા આ બધા પૂરા
જે અધૂરા કામ એ પૂરા કરશું.
અધૂરા પૂરા કરશો.
કરશું મેં તેને ગામ અમારું એકદમ તમે આ બીજી વખત આવો ત્યારે જોજો હોય તે કેવું ગામ છે.
વાહ વાહ, સરસ. મિત્રો, આપણને ખૂબ જાણવા સરસ જાણવા મળ્યું.
હમ હા
અમે બધી જગ્યાએ જતા હોય ત્યાં ત્યાં કે ક્યાં કેવું કાંઈ કહેવામાં આવતું, ક્યાંક ક્યાંક કેવું કહેવામાં આવતું. બેન એમ કીધું કે જ્યારે પણ અમે બીજી વખત તમે આવશો ને તો અમને અમારું ગામ તમને રણિયામણું લાગશે. તો વાહ બેન, ખૂબ સરસ, તમને અમે અભિનંદન આપીએ છીએ.
હા,
મારો એક સવાલ છે બેન કે ખાસ કરીને તમે સરપંચમાં આવ્યા, એક જગ્યાએ સરપંચ પતિ બેસતા હોય, સરપંચ પુત્ર બધું ચલાવતો, તો શું સરપંચ પુત્ર ચલાવશે, સરપંચ પતિ ચલાવશે કે તમે અહીંયા બેસશો?
અમે હું બેસી બેસી છે જે હશે ત્યાં જવા તૈયાર છીએ, જે કરવું હશે એ કરવા તૈયાર છીએ અને બધું કામ આપણે ક્લિયર કરી કમ્પ્લીટ કરી તમને પછી બીજી વખત તમે આવો ત્યારે જોજો અમારું કામ.
વાહ, સરસ, વાહ વાહ વાહ, સરસ. બેન, ખાસ કરીને જે આપણે સરપંચે કીધું કે પાપડીનું કામ છે, ગટરનું કામ છે કે રોડ રસ્તાનું કામ છે, તો આપણે અહીંયા શિક્ષકોની કેવી ઘટ છે?
હા હા,
શિક્ષકો છે કે શું?
નથી, શિક્ષકો ઓછા છે, શિક્ષકની જરૂર છે.
ઓછા થાય, એના માટે શું કરશો?
હવે આપણે અરજી મૂકીએ, બીજું શું થાય આપણાથી?
એના માટે અરજી મૂકશો.
હવે
અને જે આ ગ્રાન્ટ આવશે એ કેવી રીતે વાપરશો?
એ આ બધા રોડ છે, પછી ગટરું છે, ટાંકા બનાવવાના છે, લાઇટ બિલ છે, એ બધું છે, એ બધું બનાવવાનું ને આપણે કરવાનું.
કરવાનું. હવે ખાસ કરીને તમારી નજરની અંદર કેવું પેલું કામ છે એ કે ગટરનું જ છે પેલું કામ?
પહેલું ટાંકો, પહેલો ટાંકો, હા, ને પછી લાઇટ બિલ, લાઇટનું બધે લાઇટ નથી,
પેલું પેલો ટાંકો, પાણીનો ટાંકો, લાઇટ લાઇટ
રોડ લાઈટ બાકી છે,
હા, અને રોડ નથી, હા,
રોડ નથી.
એ બનાવવાના છે.
એ બનાવવાના.
ખૂબ સરસ બેન પાસે આપણને જાણવા મળ્યું કે ગામની અંદર બીજી વખત તમે આવશો ત્યારે તમને ખૂબ જ સારું અમારું ગામ રળિયામણું લાગશે. તો મારી સાથે છે એમ એસ નોડે, હું છું પંકજ કબીરા.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.